રાજી કરવાનો લાભ છે. બધાને પ્લેટફોર્મ તો મળતું હોય છે, ક્યારેક ક્યારેક ચાન્સ બધા આવતા હોય, પણ એ ચાન્સને ઝડપી લેવો એ બહુ કઠણ હોય છે. એટલે આપણે કહે છે ને, તક જે કે તક છે એ કેવી હોય છે? એને વાળ છે અને પાછળ ટાલ છે. એટલે વાળ છે ને એટલે બધા આગળ ઢકાઈ ગયા છે. આપણે બધા વાળ હોય તો વાહે હોય, અને આને તકને આગળ ઢકાઈ ગયા, એટલે આવતી હોય ત્યારે દેખાય નહીં, વહી જાય પછી દેખાય, પછી ત્યાં તો ટાલ હોય પકડાય નહીં. એટલે તક એવી છે કે ગયા પછી જ માણસને પ્રતીતિ થાય છે કે બહુ સારી તક હતી, બહુ સારી તક હતી. અને રાજી કરી લીધા હોત, આપણને એમ થાય કે શાસ્ત્રીજી મહારાજને રાજી કરી લીધા હોત તો ભારે કામ થઈ જત. આપણે હતા તો ખરા થઈ, ભારે રાજી કરી લીધા હોત તો કામ થઈ જાત આપણું. પણ હવે ત્યારે તો વયું ગયું અને પછી તકને ટાઇલ છે એટલે પકડાતી નથી વાહેથી.